સુરતના અડાજણ તથા પાલ વિસ્તારમાં ચેન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપનાર રીઢાઓને crime બ્રાન્ચે ઝડપી પાડી બાર ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. surat crime બ્રાન્ચની ટીમે વધી રહેલી ચેન સ્નેચિંગની ઘટનાઓને રોકવા મેદાને હતી, ત્યારે પાલ અને અડાજણ વિસ્તારમાં ચેન સ્નેચિંગ કરનાર રીઢાઓ મોહિત રામયશ ઉર્ફે રામજસ રામનિવાસ પટેલ અને રાહુલ કુમાર ઉર્ફે રંગાબાલ મુકુદન ચંદ્રે દેવરામ ચંદ્રવંશીને ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢાઓ પાસેથી ત્રણ વાહનો સાથે બાર જેટલી સોનાની ચેન કબજે લઈ બાર લાખ પંચ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાઓને અડાજણમાં સાત અને પાલમાં પાંચ ચેન સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરાઈ હતી.
surat crime branch દ્વારા આજે પાંડેસરા વિસ્તારના મૂનલાઇટ એરિયા પાસેથી, વડોદ ગામના રોડ પાસેથી એક crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સિસોદિયા અને દેસાણીને એક સ્પેસિફિક ઇન્ફોર્મેશન મળી હતી કે બે નામ જે નોટોરિયસ ક્રિમિનલ છે, મોહિત પટેલ અને રાહુલ ઉર્ફે રંગા ચંદ્રવંશી, આ બંને ચેઇન સ્નેચિંગના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે અને આ જગ્યાએથી પસાર થયો છે. આ બાતમી આધારે આ બંનેને પકડી લાવવામાં આવ્યા હતા અને પકડી અને આ બંનેની પૂછપરછ કરતા આ બંને અસંખ્ય ગુનાઓમાં સંડોવાયેલા જણાય. અગાઉ મોહિત પટેલ છે એ બાવીસેક ગુનાઓમાં ચેઇન સ્નેચિંગ, બોડી ઓફેન્સ જેટલા ગુનાઓમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો surat શહેરમાં પકડાયેલો હતો અને અત્યારે ચાલુ હમણાંની પૂછપરછમાં આ બંને surat શહેરમાં બારથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલા સંડોવાયેલું જાણવા મળ્યું. આ બંનેની એમઓ એ હતી કે અલગ અલગ સ્કૂટર, એક્ટિવા, એક્સેસ, કરિશ્મા બાઇક, આ બધા બાઇકો ઉપર પાલ અને અડાજણ વિસ્તારમાં સાંજના ટાઈમે મેક્સિમમ લોકો જે ચાલવા, વોક કરવા નીકળે છે એમના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરતા હતા અને મોટાભાગે એ પુરુષોને પણ ટાર્ગેટ કરતા હતા, જેથી પુરુષોને એમના માઇન્ડમાં એવું હતી મેન્ટાલિટી કે પુરુષો એક તો સાચી ચેઇન પહેરશે અને વજનવાળી ચેઇન હશે એમની પાસે, એટલે પુરુષોને પણ એ લોકો ટાર્ગેટ કરતા હતા ચાલતા માણસો અને સ્ત્રીઓને ટાર્ગેટ, એકલ દુકલ જે જતા હોય એમને ટાર્ગેટ કરી અને ચેઇન લઈને ભાગી જતા હતા. આમની પાસેથી અંદાજે બાર લાખ કરતા વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અગિયાર એક ચેઇન રિકવર કરવામાં આવી છે, ત્રણ મોટરસાયકલ કબજે લેવામાં આવ્યા છે અને બારથી વધુ ગુનાઓને શોધી કાઢવામાં આવ્યા છે અને આમના વિરુદ્ધ આગળની પૂછપરછ હજુ ચાલુ છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.
એક વર્ષ દરમિયાન કેટલી સ્નેચિંગ કરી હતી?
અત્યારની જ પૂછપરછ દરમિયાન છેલ્લા ચારેક માસમાં, ચારથી પાંચ માસ દરમિયાન બારેક ગુનાઓનું એમ લોકોએ કબૂલાત કરી છે.